યુકેના વડાપ્રધાન વહેલા ચૂંટણી યોજવાની જાહેરાત કરી છે. વર્તમાન કન્ઝર્વેટિવ પાર્ટી સરકારનો કાર્યકાળ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરો થવાનો છે અને ચૂંટણી આગામી જાન્યુઆરી બે હજાર પચીસમાં યોજાવાની સંભાવના હતી, પરંતુ તે પહેલાં તેમણે વહેલી ચૂંટણી યોજવાની જાહેરાત કરી છે. રિષિ સુનકે ઓક્ટોબર વર્ષ બે હજાર બાવીસથી વડાપ્રધાન પદ પર છે અને તેમની કન્ઝર્વેટિવ પાર્ટીની છેલ્લા ચૌદ વર્ષથી સરકારમાં છે. સુનકની સરકાર દરમિયાન બ્રિટિશ ફુગાવો એપ્રિલમાં ઘટીને બે પોઈન્ટ ત્રણ ટકા પાર પહોંચ્યો છે, જે જુલાઈ બે હજાર એકવીસ પછીના સૌથી નીચા સ્તરે છે અને બેરોજગારીમાં પણ ઘટાડો નોંધાયો છે. તેથી રિષિ સુનકે આ બધાને પાસાને ધ્યાને રાખી વહેલી ચૂંટણીની જાહેરાત કરી હોવાનું કહેવાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.